ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું રામજીનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
રામે એક પત્ની વ્રત ધર્યું હતું. રામે એક પત્ની વ્રત ધર્યું હતું. રામ જનકપુરીમાં આવ્યા હતા. રામ જનકપુરીમાં આવ્યા હતા. રામે કર્યો ધનુષનો ભંગ. રામને સીતા એક હતા. રામે કર્યો ધનુષનો ભંગ. રામને સીતા એક હતા. રાજા દશરથ જાન જોડી આવ્યા હતા. રાજા દશરથ જાન જોડી આવ્યા હતા. ચારે ભાઈઓના કર્યા વિવાહ. રામને સીતા એક હતા. ચારે ભાઈઓના કર્યા વિવાહ. રામને સીતા એક હતા. રાજા રાજા આપે છે વિદાય. રાજા જનક આપે છે વિદાય. માતા સુનૈના આપે શિખામણ. રામને સીતા એક હતા. માતા સુનૈના આપે શિખામણ. રામને સીતા એક હતા. રામ સીતા અયોધ્યામાં આવ્યા હતા. રામ સીતા અયોધ્યામાં આવ્યા હતા. ત્રણેય માતા વધાવવા જાય. રામને સીતા એક હતા. ત્રણેય માતા વધાવવા જાય. રામને સીતા એક હતા. રામે સીતાજીને વચન આપ્યું હતું. રામે સીતાજીને વચન આપ્યું હતું. એ સીતા સિવાય બીજી ન હોય ના. રામને સીતા એક હતા. સીતા સિવાય બીજી ન હોય ના. રામને સીતા એક હતા. મારા જીવનમાં બીજું કોઈ ન હોય. રામને સીતા એક હતા. મારા જીવનમાં બીજું કોઈ ન હોય. રામને સીતા એક હતા. રામ સીતાજીનો સંસાર સુખે ચાલે. રામ સીતાજીનો સંસાર સુખે એનું દાંપત્ય જીવન મધુર હોય, રામને સીતા એક હતા. એનું દાંપત્ય જીવન મધુર હોય, રામને સીતા એક હતા. ત્યાં તો કૈકેયીએ બાજી બગાડી નાખી, ત્યાં તો કૈકેયીએ બાજી બગાડી નાખી. એના માંગ્યા લેણા બે વચન, રામને સીતા એક હતા. એના માંગ્યા લેણા બે વચન, રામને સીતા એક હતા. પેલા વચનમાં ભરતને ગાદી માંગી, પેલા વચનમાં ભરતને ગાદી માંગી. બીજા વચને રામને વનવાસ, રામને સીતા એક હતા. બીજા વચને રામને વનવાસ, રામને સીતા એક હતા. રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા હતા, રામ લક્ષ્મણ વનમાં ચાલ્યા હતા. પુત્ર વિયોગે છોડે રાજા પ્રાણ, રામને સીતા એક હતા. પુત્ર વિયોગે છોડે રાજા પ્રાણ, રામને સીતા એક હતા. રામ પંચવટીમાં રહેતા હતા, રામ પંચવટીમાં રહેતા હતા. રામ મૃગલો મારવા જાય, રામને સીતા એક હતા. રામ મૃગલો મારવા જાય, રામને સીતા એક હતા. રાવણ સાધુ આવ્યો હતો, રાવણ સાધુ રૂપે આવ્યો હતો. રાવણ કરે સીતાનું હરણ, રામને સીતા એક હતા. રાવણ કરે હરણ, રામને સીતા એક હતા.
સીતાનું
રાવણ લંકાપુરીમાં આવ્યા હતા, રાવણ લંકાપુરીમાં આવ્યો હતો. થયું રામ રાવણનું યુદ્ધ, રામને સીતા એક હતા. થયું રામ રાવણનું યુદ્ધ, રામને સીતા એક હતા. રામ લક્ષ્મણ સીતા અયોધ્યા આવ્યા, રામ લક્ષ્મણ સીતા અયોધ્યા આવ્યા. કર્યું રામનું રાજ તિલક, રામને સીતા એક હતા. કર્યું રામનું રાજ તિલક, રામને સીતા એક હતા.
ત્યાં તો ધોબી અવળા વચન બોલે,
ત્યાં તો ધોબી અવળા વચન બોલે. જબરો ઉઠો લોક અપવાદ, રામને સીતા એક હતા. જબરો ઉઠ્યો લોક અપવાદ, એક હતા.
રામને સીતા
રામ લક્ષ્મણજીને આજ્ઞા કરે, રામ લક્ષ્મણજીને આજ્ઞા કરે, તમે સીતાને વન મૂકી આવો. રામને સીતા એક હતા. તમે સીતાને વન મૂકી આવો, રામને સીતા એક હતા. રામ લક્ષ્મણજીને વિનંતી કરે, રામ લક્ષ્મણજીને વિનંતી કરે, મારી સીતા સુવે ભય પથારીએ, મારી સીતા સુવે ભય પથારીએ, મારે સેજ પલંગ નો હોય, રામને સીતા એક હતા. મારે સેજ પલંગ નો હોય, રામને સીતા એક હતા. મારી સીતા વન ફળના ભોજન કરે, મારી સીતા વન ફળના ભોજન કરે, મારે રાજ પકવાન ન હોય, રામને સીતા એક હતા. મારે રાજ પકવાન ન હોય, રામને સીતા એક હતા. રામે અશ્વમેઘ યજ્ઞ આદર્યો, રામે અશ્વમેઘ યજ્ઞ આદર્યો, સીતા વિના યજ્ઞ નો થાય, રામને સીતા એક હતા. સીતા વિના યજ્ઞ નો થાય, રામને સીતા એક હતા. માતા બીજા વિવાહની આજ્ઞા કરે, માતા બીજા વિવાહની આજ્ઞા કરે. રામને એક પતિ વ્રત હોય, રામને સીતા એક હતા. રામને રામ વશિષ્ઠ ગુરુને વિનંતી કરે, રામ વશિષ્ઠ ગુરુને વિનંતી કરે, ગુરુ કોઈ બતાવો ઉપાય, રામને સીતા એક હતા. ગુરુ કોઈ બતાવો ઉપાય, રામને સીતા એક હતા. રામ સોનાની સીતાની મૂર્તિ બનાવો, રામ સોનાની સીતાની મૂર્તિ બનાવો, એને બેસાડો રામની પાસ, રામને સીતા એક હતા. એને બેસાડો રામની પાસ, રામને સીતા એક હતા. રામે અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ કર્યો, રામે અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ કર્યો.
રામે એક પત્ની વ્રત રાખ્યો, રામને સીતા એક હતા. રામે એક પત્ની વ્રત રાખ્યો, રામને સીતા એક હતા. રામ સીતાનું દાંપત્ય જીવન જે ગાશે, રામ સીતાનું દાંપત્ય જીવન જે ગાશે, એનો સંસાર સુખે ચાલે. રામને સીતા એક હતા, એનો સંસાર સુખે ચાલે. રામને સીતા એક હતા, એનો સંસાર સુખે ચાલે. રામને સીતા એક હતા. જય શ્રી રામ, જય સીતારામ.